ધોરણ ૮ ગુજરાતી કાવ્ય ૪ અષાઢે સ્વાધ્યાય જોઈશું. ક્વેશ્ચન 1, વાતચીત. પહેલું છે, આપણે વહેલા કેમ જાગવું જોઈએ? તો જવાબ આવશે, વહેલા જાગવાથી આપણે આપણા દિવસભરના કામો સારી રીતે પૂરા કરવા માટે પૂરતો સમય મળી રહે છે. સવારે વહેલા જાગવાથી આપણને આખો દિવસ તાજગી અનુભવાય છે. સવારનું શાંત અને તાજગીભર્યું વાતાવરણ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે, જેનાથી આપણને નવી ઉર્જા મળે છે. આ બધા કારણોસર આપણે વહેલા જાગવું જોઈએ. બીજું છે, તમારા ઘરે મહેમાન આવવાના હોય તો કેવી કેવી તૈયારીઓ થાય છે? તો જવાબ આવશે, મારા ઘરે જો મહેમાન આવવાના હોય તો સૌ પ્રથમ તો અમે અમારું ઘર સારી રીતે સાફ કરીએ છીએ. ઘરમાં નવા સોફા કવર, નવી ચાદરો અને પડદા લગાવીએ છીએ. મહેમાન માટે તેમને ભાવતું ભોજન બને છે. મહેમાન જો રોકાવાના હોય તો તેમના રહેવાની અને આરામની વ્યવસ્થા કરીએ છીએ. મહેમાનને પ્રેમથી આવકારી તેમનું યથાયોગ્ય સ્વાગત કરીએ છીએ. ક્વેશ્ચન 3 છે, સવારના જે ને સાંજના વાતાવરણમાં શા શા ફેરફારો હોય છે? તો જવાબ આવશે, સવારનું વાતાવરણ તાજગીભર્યું અને નિર્મળ હોય છે. સવારે તાપમાનમાં થોડીક ઠંડક હોય છે. સવારે સૂર્યોદયનો સુંદર નજારો જોવા મળે છે. સવારે પક્ષીઓ પોતાના માળામાંથી ઉડીને પોતાના બચ્ચા માટે ખોરાક લેવા જાય છે. જ્યારે સાંજનું વાતાવરણ શાંત હોય છે અને તાપમાનમાં થોડો ગરમાવો હોય છે. સાંજે સૂર્યાસ્તનો નજારો માણી શકાય છે. સાંજે પક્ષીઓ પોતપોતાના માળામાં પાછા ફરે છે. ચોથો ક્વેશ્ચન છે, કયા મહિનામાં ચારેકોર લીલોતરી જોવા મળે છે? તો ચોમાસાના મહિના એટલે કે અષાઢ, શ્રાવણ, ભાદરવો, આ મહિનામાં ચારેકોર લીલોતરી જોવા મળે છે. પાંચમો ક્વેશ્ચન છે, તમારા ઘરે કઈ કઈ વનસ્પતિ છે, તેની માવજત કોણ કરે છે? તો મારા ઘરે ગુલાબ, જાસૂદ, કરેણ, અપરાજિતા, મોગરો, મધુકામિની જેવા ફૂલછોડ, મીઠો લીમડો, અજમા, મેથી, લીલી ચા, તુલસી જેવા ઔષધિના છોડ, તે ઉપરાંત કેકટસ શોભા માટેના છોડ વગેરે છે. આ બધાની દેખભાળ મારી મમ્મી અને પપ્પા કરે છે. હું પણ ક્યારેક આ કામોમાં તેમને મદદ કરું છું. ક્વેશ્ચન 2 છે, નીચે આપેલી પંક્તિનો નજીકનો અર્થ નીચેમાંથી કયો છે? તો પેલું છે, પ્રભાતે પછેડિયું ના ઊંઘવું જોઈએ, ઓઢીએ જી એજી આવ્યા અંજવાળા જાય. તો એનો આન્સર આવશે બ, વહેલા ન ઉઠીએ તો સૂરજના પ્રકાશથી વંચિત રહી જવાય. પછી છે, આવ્યા વાયુએ વળી જાય. તો એનો જવાબ આવશે બ, આવેલો પવન પાછો વળી જશે. પછી છે, પ્રથમ મળ્યા શું મુખ ના મોડીએ? તો એનો આન્સર આવશે અ, પહેલીવાર કોઈને મળીએ તો મોઢું ન ફેરવી લેવાય. ક્વેશ્ચન 3 છે, કવિતા મુજબ નજીકનો અર્થ ધારો અને એ શબ્દોનું વાક્ય બનાવીને લખો. પેલું છે તણખલું, તો એનો આવશે ઘાસની સળી. વાક્ય બનશે, રાતે વનસ્પતિનું તણખલું પણ ન તોડવું જોઈએ. બીજું છે પછેડી, તો ચાદર. એનું વાક્ય બનશે, શિયાળામાં પછેડી ઓઢીને સૂવાની મજા આવે છે. ત્રીજું છે પ્રથમ, એનો અર્થ થાય પહેલું. વાક્ય બનશે, પ્રથમ તો વહેલા ઉઠવાની ટેવ પાડવી જોઈએ.
ચોથું છે વાયુ, મતલબ અર્થ થશે વાયરો. વાક્ય છે, ઠંડો વાયુ વાતો હતો અને તેઓ ઝાડની નીચે ખાટલો ઢાળીને સૂઈ ગયા. ક્વેશ્ચન 4 છે, નીચે આપેલી પંક્તિઓ વાંચો, ચર્ચા કરો અને લખો. તો પ્રભાતે પછેડ્યું ના ઓઢીએ જી, એજી આવ્યા અંજવાળા જાય, આવ્યા વાયુએ વળી જાય, આવ્યા એ અતિથિના તરછોડીએ જી. પેલો છે ક્વેશ્ચન, એમાં અંજવાળા પાછા વળી જાય એટલે શું? તો અંજવાળા પાછા વળી જાય એટલે સવારનો તેજસ્વી પ્રકાશ જતો રહે. આપણે જો સવારે વહેલા ન ઉઠીએ તો આપણે સવારનો સુંદર તેજસ્વી પ્રકાશ ગુમાવી દઈએ છીએ અને તે દિવસ પૂરો થઈ જાય છે. આનો અર્થ એ પણ કરી શકાય કે જો આપણે વહેલા ન ઉઠીએ તો આપણે મળેલી કોઈ સુંદર તક ગુમાવી દઈએ છીએ. તે સમયનો આપણે સદુપયોગ કરી શકતા નથી. તે ઉપરાંત કુદરતની સવારની સુંદરતા માણી શકતા નથી. બીજું, જો વહેલા ઉઠીએ તો વહેલા ઉઠીએ તો ઘણા ફાયદા થાય છે. સૌપ્રથમ તો આપણે વહેલી સવારની કુદરતની સુંદરતા માણી શકીએ છીએ, વાતાવરણમાં રહેલી તાજગી અનુભવી શકીએ છીએ, સવારના આપણા કામોને સારી રીતે કરી શકીએ છીએ. સવારે વહેલા ઉઠીને કામ શરૂ કરી દેવાથી આપણી કાર્યક્ષમતા વધે છે અને કામની ગુણવત્તા સુધરે છે. વહેલા ઉઠીને કામ શરૂ કરી દેવાથી આપણે આપણા આખા દિવસનો સારી રીતે ઉપયોગ કરી શકીએ છીએ. ત્રીજો પ્રશ્ન છે, મહેમાનને આપણે સંપૂર્ણ માન આપવું જોઈએ. તો આપણા ઘરે આવેલા મહેમાનને સંપૂર્ણ માન આપવું જોઈએ. આપણી ભારતીય સંસ્કૃતિમાં તો મહેમાનને ભગવાનનો દરજ્જો આપવામાં આવેલ છે. મહેમાનનું યોગ્ય રીતે આદર સત્કાર કરવાથી મહેમાન પસંદ થાય છે અને આપણા પરસ્પરના સંબંધો મજબૂત બને છે. ક્વેશ્ચન 5 છે, આડાઅવળા થઈ ગયેલા શબ્દોનો યોગ્ય સ્થાને મૂકીને વાક્ય ફરીથી લખો. તો એમાં છે પેલું, પતિની એની જીરે પોઢીએ પીમળા, તો આખું સાચું બનશે પીમળામાં એની પતિ જીરે પોઢીએ. બીજું છે, મોડીએ જી મુખ મળ્યા સુ પ્રથમ ના, તો પ્રથમ મળ્યા સુ મુખ ના મોડીએ જી. ત્રીજું, ના ઓઢીએ પ્રભાતે જી પછેડ્યું, તો પ્રભાતે પછેડ્યું ના ઓઢીએ જી. ક્વેશ્ચન 6 છે, ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. ડાયરેક્ટ વાક્ય જ કરું છું. ડુંગર કેરી ખીણમાં ગાભુ નામે ગામ, તો ડુંગરની ખીણમાં ગાભુ નામે ગામ. બીજું છે, લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા જો, તો લવિંગની લાકડીથી રામે સીતાને માર્યા જો. ત્રીજું, કાળજા કેરો કટકો મારો છૂટી ગયો, તો કાળજાનો કટકો મારો છૂટી ગયો. ચોથું છે, બેનીને હેમ કેરા વેઢ પહેરાવો જી, તો બેનીને હેમના વેઢ પહેરાવો જી. પાંચમું, ભાદર કેરા વહેતા નીર, તો ભાદરના વહેતા નીર. છઠ્ઠું, હાથ કેરી બંગડી, તો હાથની બંગડી. ક્વેશ્ચન 4 7 છે, ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવીને લખો.
આ પહેલું અને બીજું તમને બુકમાં આપેલું જ છે. ડાયરેક્ટ હું વાક્ય બનાવું છું. પહેલું છે, મને ગુલાબ જાંબુ બહુ ભાવે. બીજું, મારી મમ્મીએ મારી સાથે આવી હતી. ત્રીજું, રામ સાથે સીતાએ વનમાં ગયા. ચોથું છે, તેણે દાળ અને ભાતે ખાધા. પાંચમું, રામ અને તેના પપ્પાએ બજારમાં ગયા. ક્વેશ્ચન 8, આપેલા શબ્દને ઉદાહરણ મુજબ કલાત્મક રીતે લખો. જે તમારી ચોપડીમાં આપેલી છે એ સૂચનાની મુજબ કરવાનું છે. એના પછી નવમું છે, ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. તો પેલું છે ઉજાણી, તો ઉ પ્લસ ઉજાણી, એ શરૂઆતનો ઉથી અને અંત ઈથી થાય છે. બીજું એ પેલું અજગર, જવાબ અ પ્લસ જગર, શરૂઆત અથી અને અંત અથી થાય છે. ઇમારત, તો ઈ પ્લસ મારત, શરૂઆત એથી અને અંત અથી થાય છે. પછી છે સીમાં, તો શરૂઆત ઈ સી પ્લસ માં, શરૂઆત ઈથી થાય છે અને અંત આથી થાય છે. પછી છે ખોપડી, તો ખો પ્લસ પડી, શરૂઆત ઓથી થાય છે અને અંત ઈથી થાય છે. પાંચમું છે ઝૂંપડી, તો ઝૂ પ્લસ પડી, શરૂઆત ઉથી થાય છે અને અંત ઈથી થાય છે. ક્વેશ્ચન 10 છે, નીચેના પૈકી કયા શબ્દ સ્વરાંત અને કયા શબ્દ સ્વરાંત નથી એ જુદા પાડો. તો સ્વરાંત શબ્દો આવશે અષાઢ, અતિથિ, તણખલું, ફૂલ, ભૂલ, પ્રભાત. અને સ્વરાંત ન હોય તેવા શબ્દો આવશે સાક્ષાત, સત, બલાત અને મહત. ઓકે, એના પછી જોઈએ તો ક્વેશ્ચન 11, પ્રશ્નના જવાબ લખો. પેલું છે, આવેલા અંજવાળા જાય એવું કેમ કહેવાતું હશે? તો આ વાતને બે રીતે સમજી શકાય. એક તો એ કે રાતે અંધારું હોય છે અને સવાર પડે ત્યારે અંજવાળું થાય છે, પરંતુ એ અંજવાળું કાયમ રહેતું નથી. દિવસ આથમે અને ફરી અંધારું છવાઈ જાય છે, એટલે કે આવેલો સમય એક સરખો રહેતો નથી, તે નિરંતર બદલાયા કરે છે. બીજી રીતે સમજીએ તો જો આપણે સવારે મોડે સુધી સૂતા રહીએ તો અંજવાળારૂપી નવીન તકો જે આપણા જીવનમાં આવે છે તે પાછી જતી રહે છે, એટલે આવેલા અંજવાળા જાય એમ કહેવાયું હશે. બીજું છે, અતિથિને કેમ ન તરછોડવા જોઈએ? તો અતિથિને આપણી ભારતીય સંસ્કૃતિમાં ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે. અતિથિને યોગ્ય આગતા સ્વાગતા કરવી એ આપણા સંસ્કાર અને સભ્યતા છે. અતિથિનો તિરસ્કાર કે અપમાન એ ભગવાનના તિરસ્કાર કે અપમાન બરાબર ગણાય છે. તેથી આપણે અતિથિને તરછોડવા જોઈએ નહીં. ત્રીજું છે, મુખ ફેરવવું અને મુખ ફેરવ્યું એમાં શો ફેર છે? તો મુખ ફેરવવું એટલે કોઈને જોઈને નજર ફેરવી લેવી. જ્યારે કોઈને જોઈને મોઢું ફેરવી લીધું હોય તો તેને મુખ ફેરવ્યું તેમ કહેવાય. ચોથું, કોને ધરતીના શ્વાસ કહ્યા છે? તો કવિએ ઘાસને ધરતીના શ્વાસ કહ્યા છે. ધરતી જાણે કે ઘાસ દ્વારા શ્વાસ લે છે એવું લાગે છે, તેથી કવિએ ઘાસને ધરતીના શ્વાસ કહ્યા છે. ઘાસ એ ધરતીના પ્રાણ સમાન છે. અને આજ સાથે આપણું આ સ્વાધ્યાય પૂરું થાય છે.